આ ફ્લાવર શો ફક્ત ફૂલોની ગોઠવણી નથી, પરંતુ તે શહેરની સંવેદનશીલતા, આયોજન શક્તિ અને કુદરત પ્રત્યેની જવાબદારીનું પ્રતિબિંબ છે. ફૂલ માનવીના જીવનમાં ખુશ્બુ, રંગ અને આશાનો સંદેશ લઈને આવે છે. રોજિંદી દોડધામ અને તણાવભરી જીવનશૈલી વચ્ચે આવા ફ્લાવર શો લોકોના મનને શાંતિ આપે છે અને કુદરત તરફ પાછા વળવાની પ્રેરણા આપે છે. અમદાવાદ મહાનગરપાલિકાએ આયોજન દ્વારા શહેરના નાગરિકોને એક સકારાત્મક અનુભવ આપ્યો છે. આ ફ્લાવર શોમાં જોવા મળતી વિવિધ જાતિના ફૂલો, વિચારીને તૈયાર કરેલી થીમ અને કલાત્મક રચનાઓ બતાવે છે કે આયોજન પાછળ કેટલી મહેનત, આયોજન અને કલ્પના શક્તિ કામ કરી રહી છે. સાથે સાથે આ કાર્યક્રમ લોકોમાં પર્યાવરણની જાળવણી, હરિયાળી, વિકાસ અને સ્વચ્છતાનો ભાવ પણ જગાવે છે. આજે જ્યારે શહેરો ઝડપથી વિસ્તરી રહ્યા છે, ત્યારે હરિયાળી અને ખુલ્લી જગ્યાઓનું મહત્ત્વ અનેક ગણું વધી જાય છે. અમદાવાદ મહાનગરપાલિકાનો આ ફ્લાવર શો એ વાતનો સ્પષ્ટ સંકેત આપે છે કે વિકાસ માત્ર ઇમારતોનો જ નહીં, પરંતુ પ્રકૃતિ સાથે સંકલિત વિકાસનો હોવો જોઈએ. કુદરતને સાથે રાખીને કરાયેલો વિકાસ જ ટકાઉ અને સુખદ બની શકે. આવો કાર્યક્રમ બાળકો માટે શીખવાનો મંચ છે, યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત છે અને વડીલો માટે આનંદ અને સંતોષનું કારણ બને છે. સાથે સાથે અમદાવાદની ઓળખ એક આધુનિક, સ્વચ્છ અને પર્યાવરણ પ્રેમી મહાનગર તરીકે વધુ મજબૂત બને છે. પ્રવાસન ક્ષેત્રને પણ આથી ગતિ મળે છે અને શહેરની સકારાત્મક છબી દૂર સુધી પહોંચે છે. આ સમગ્ર આયોજન સફળ બનાવવા પાછળ અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ, બાગાયત વિભાગ અને તમામ સહયોગીઓનું સમર્પણ અને પરિશ્રમ છુપાયેલો છે. તેમનો પ્રયાસ નિશ્ચિતપણે અભિનંદનને લાયક છે. અંતમાં હું એટલું જ કહેવા માગું છું કે આવા કાર્યક્રમો આપણને વિચારવા મજબૂર કરે છે કે આપણે આપણા શહેર અને કુદરત માટે શું કરી રહ્યા છીએ. ચાલો આપણે.